મુરલીધર મિત્રો કેમ છો બધા મજામાં જશો એવી આશાથી એક બનાવું છું નવો વ્લોગ તમારા બધાનું સ્વાગત છે અને અત્યારે આપણે આવી ગયા છીએ દ્વારકા જિલ્લાના એક ગામડે નાનકડું એવું ગામ છે જ્યાં સ્પેશિયલ જે ખેતી જ કરે છે અને પશુપાલનનું પણ કરે છે જે એક ગૌશાળા પણ ચલાવે છે અને ગાય આધારિત ખેતી જેની પોતાની જે ખેતી છે ને જે વાડીએ જ રહે છે પશુપાલન બધું કરે છે ને વાડીએ જ રહે છે અને સ્પેશિયલ ગાય આધારિત ખેતી કરે છે અને આ બધી એની ગાયો છે તમને બતાવું છું બધું પેલા ગાયો ના વિડીયો બનાવી લો તમે બધું જોઈ લો બધા બધી ગાયું છે અને ગાયું રાખવાથી શું શું ફાયદા થાય છે ખેતી ની અંદર આપણા જીવન ની અંદર અને એનું ટૂંકમાં ગૌમૂત્ર અને છાણ ને જે છે એ સેમા સેમા ઉપયોગ આવે ને કેટલું ઉપયોગ આવે ને એનું કેટલું મહત્વ છે અત્યારે આ સમય ની અંદર બધું આપણે ભાઈ પાસે પાસેથી અને એના જમીનની અંદર વડાની અંદર જૈન તમને રૂબરૂ બતાવ્યું અને ભાઈ પાસેથી આપણે જાણીએ તો મહેશભાઈ નમસ્કાર જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ બધા દર્શક મિત્રોને અમારા ખૂબ જાજાથી કરીને જય દ્વારકાધીશ આપણે આ ખેતીમાં ગાયનું ખરેખર બહુ અનેરું મહત્વ છે ગાયનું ગોબર ગૌમૂત્ર પછી છાસ દૂધ એનો બધો અમે ખેતીમાં ઉપયોગ કરીએ છીએ અને એમાં છે ને પુષ્કળ રિઝલ્ટો અમે મેળવેલા છે ગાયના ગૌમૂત્રમાં ગમે એવી આપણે રીંગણી મરચી હોય મરચી છે ને એ એક આપણે સેન્સેટિવ પાક છે કે જેમાં થોડુંક અઘરો હોય કરવો મરચીમાં જે ઇન્ફેક્શન થાય ને એ કંટ્રોલમાં નથી આવતું દવાઓથી આપણે ધરાઈએ ને કંટાળીએ ને પછી અમે ગૌમૂત્ર છાટીએ ને એનાથી અમને રિઝલ્ટ મળેલા છે બરોબર એટલે ગૌમૂત્રની બહુ બધી તાકાત છે પણ અત્યારે રાસાયણિક યુગમાં આ કરવું થોડુંક બધે ને ટફ અને અઘરું લાગે છે ડર લાગે છે કે થાય કે ન થાય કે કેવું છે હકીકતમાં એવું નથી કે નથી થાય એવું પણ ડર લાગે છે અને બધા રાસાયણિક ખેતી કરે એટલે આ થોડીક અઘરી પણ છે અને અઘરી ખેતી છે ને એ ખેડૂતો કદાચ કરી પણ શકે અને કરવી અઘરી છે ને એના કરતા એ વધારે અઘરું એવું છે કે એમનું માર્કેટ નથી માર્કેટ નથી એવું બોલીશ ને એટલે ઘણા બધા એના માણસ નો વિરોધાભાસ થશે એવું નથી એની બહુ બધી માંગ છે પણ જેમને જોઈએ છે ને જે સાત્વિક વસ્તુ કે ગાય નું ઘી છે કે ઓર્ગેનિક ખેત પેદાશો છે ને એ બહુ બહુ બધા જોઈએ છે અને જેને પણ નથી કોઈ પણ રૂપિયા ચૂકવવા છતાં એને મળતું નથી એટલે એ માણસો ખાવા માટે નથી અને ખેડૂતને એવી કમજોરી છે કે ખેડૂત ને પાસે ઓરિજિનલ સારી વસ્તુ હોવા છતાં મારી પાસે અત્યારે દૂધ છે ઘી છે માની લ્યો તો એના આપણને ભાવ નથી મળતા ખેત પેદાસ અત્યારે ઓર્ગેનિક પકવેલી હોય તો એના ભાવ આપણે મળતા નથી એ બે વચ્ચે એવું એક અંતર છે બે વચ્ચેની કે કડી નથી ને ત્યાં સુધી બહુ મોટો પ્રોબ્લેમ છે જ્યારે ખેડૂત અને મતલબ કે ઉપભોક્તા અને ઉત્પાદકતા બંનેની વચ્ચેની જે કડી છે ને એ વચ્ચેનું ગેપ છે ને એકબીજા વચ્ચે વિશ્વાસ કેમ કરવો ને આ મોટી વસ્તુ છે બાકી અત્યારના ડિજિટલ યુગમાં બીજી કોઈ પ્રોબ્લેમ નથી ઈ જ્યારે સધાઈ જશે ને

કે આપણે આપણા બાળકો માટે આપણા આપણી માટે જમીન રાખી આપણે કદાચ નહીં જઈએ જો આમને ચાલ્યું ને તો તો આ મિત્રો તમે જે જોઈ રહ્યા છો મારી પાછળ જે ગાયુ છે અને એનું ટૂંકમાં શું ઉકળો કેવાય ને હા ઉકળો ગોબર ગોબર ખાતર થઈ જાય તમે જુઓ આ કેટલા સમય નું હોય છે બસ આ તો બહુ ઓછા સમય નું છે હમણાં થોડાક દિવસ પેલા જ હજી એમ સમજો ને સમથિંગ એક માસ એક માસ પેલા આ બધું મેં કાઢી એક બીજો ઢગલો કરી ને દસ થી બાર ટેલર ખાતર છે ને આમાં બધું ઉમેરી દીધું પછી મેં મેથી ને એવું બધું આવ્યું છે આમાં ખાલી આ ગોબર જ હોય છાણ જ હોય કે બીજું ઉમેરો ના બીજું કોઈ નથી ઉમેરતા છાણ અને કોઈ છાણ ની સાથે જે ગૌમુત્ર થયું હોય એ અને બાકી જે આપડે પશુ ને ચારો નાખ્યો હોય ને એના નાના નાના પાર્ટિકલ્સ મતલબ એમ કે આજે એની સાથે જે હોય આપણે પશુ સારો એના કોઈ હળી જાય એવા હોય કે જે ખાતરમાં લવ્ય સ્વરૂપમાં બની શકે એવા તત્વ હોય એ સિવાય કઈ રાખતા નથી આપડે આ છે બીજું અમે આમાં કોઈ આ છે છે દેખાય હા નારિયલી ના તાલા ને આછી ખડનું છે છે ના એ કોઈ અમે હળવવાના ઉદેશ થી નથી રાખ્યો આ તો એવું હતું આ બની શકે આવું તમે નાખી શકો પણ આને આને છે ને વાર લાગે ખાતર બનતા વાર લાગે અને આપડે ઝડપ ઝડપથી કપાસના ઉભા અત્યારે ડાયરેક્ટર ક્રોસ કરીને બાયોકોલમાં વપરાય જાય છે પછી અત્યારે ધાણા જીરું બધીની ભૂકી જે પણ પાક તૈયાર થાય બાયોકોલ અત્યારે બની ગયા ને એ આપણને આશીર્વાદ સ્વરૂપ લાગે પણ આવતા સમયમાં એકદમ સુ આપણી માટે બની શકે ખરા કેમકે કોઈ પણ વેસ્ટેજ હશે ને જે એગ્રી વેસ્ટેજ એનો આપણે ખાતર તરીકે આજે બધા યુઝ કરતા હોય મારી પાસે પડ્યું હોય તો મારે ખેતર માંથી બહાર કાઢીને હું ખોલી નાખી દેવું પછી વરસાદના પાણી થી બીજી રીતે હળી જાય ને પાછું અમે વાપરી નાખીએ અત્યારે બાયોકોલ લ્યો જ મને રૂપિયા આપીને ચૂકવી અને ઈ મારી પાસે પાસેથી લઈ જાય એટલે જે આપણા ખેતી ની અંદર ઓર્ગેનિક કાર્બન પેદા થવાનું હોય ને એ નહીં થાય ભવિષ્યમાં કેમ કે બધું જેટલું આપણે ખેતી માંથી જશે બધું બહાર વેચી આવીએ છીએ એટલે ભવિષ્યમાં એવું નહીં આજે તમે વાત કરતા હતા એ વાત ઉપર આવીએ તમને એવો પ્રશ્ન થયો કે આ તમે હરાવી કરો એવું નથી આ તો એવું છે એની જર હોય ને જર આપડે ઈ નાખેલી એટલે કુતરાઓ કાઢી ન જાય ને એની માટે આ બધું રાખીને આની ઉપર મેં ટ્રેક્ટર રાખી દીધું એટલે આ છે બાકી કોઈ નથી અને એ જર છે ને એમાં એવી તાકાત છે કદાચ અત્યારે માની લો આંબો છે નારિયેળી છે કોઈ દાંત ફ્લાવરિંગ માટે ફૂલ માટે

કે ભાઈ એના આની ખેતીની પદ્ધતિ કેવી છે અને એ જમીનની અંદર શું શું ઉમેરે છે અને કેટલા વીઘાની મગફળી હતી અને કેટલું ઉત્પાદન આવ્યું અને ખાતર એમાં આપણે જે આપણે અમારા ટૂંકમાં એરિયામાં મહેશભાઈ એવું માને બધા કે મગફળીની અંદર જે મગફળીનું વાવેતર કરવું હોય ને એમાં છાણિયા ખાતર ને બહુ મહત્વ આપતા નથી કારણ કે કારણ કે બધા એવું માનવું છે કે છાણિયું ખાતર આપણે પાડાની અંદર ભરીને તો એમાં જે મુંડા આવે ને મૂંડા મુંડાનો પ્રમાણ વધી જતું હોય છે એટલે એના લીધે હે ને મગફળીમાં રાસાયણિક ખાતર તરફ અમારી બાજુ જે રાજકોટ જિલ્લાનું ચોક્કસ સાચી વાત છે તમારી પાસે મુંડા ની વાત કરી ને એટલે હું તમને વાત કરું મુંડા ચોક્કસ આવતા હશે આમાં વધારે એમાં હું એવું નથી કેતો મુંડા ના આવે પણ બને કેવું ખબર છે મુંડા એવી વસ્તુ છે કે એ ખાતર જ નથી આવતા આ માં છે ને થોડીક જમીન કરતા ચીકાસ ઓછી પકડે પકડે ને કે ખાતર ને લીધે મુંડા નથી આવતા જમીન પોલી રે છે ને એના કારણે મુંડા આવે છે હવે તમે વધારે પૂરતો રાસાયણિક ખાતર નો ઉપયોગ કરો ને એટલે ઈ જમીન છે ને સોલિડ બની જાય મતલબ કે કડક થઈ જાય એટલે મુંડા નું પ્રમાણ ઓછું છે તો પણ કલાક ઉત્પાદન કડક જમીન આપડે ઉત્પાદન માં નુકસાનકારક છે

રાસાયણિક ખાતર નો ઉપયોગ કરવાનો અને થોડુંક વચમાં રાખી દેવાનો મગફળી માં એમાં તમને એક દાણા ભાર નો ફરક નહીં પડે પછી આ બીજા કેટલા વીઘા ની મગફળી હતી તમારે આ મગફળી મારે બારેક વીઘા ટોટલ વાવેતર છે આમાં તમને દેશી ખાતર ભરેલું હતું હા બધેમાં દેશી ખાતર ભરેલું હતું વીસક ટેલર જેટલું દેશી ખાતર ભરેલું છે એમાં ત્રણ ચાર વીઘા છે ને પેલું ખેતર એમાં નથી ભરેલું આય બધે ભરાઈ ગયું હતું ખાલી એક જ ટેલર ખાતર ભર્યું હતું એમાં આપણે જે મગફળી પાકી જાય ને પછી ઉપાડીને જે ઉખડે ને

મગફળી છે ને બધી થઈને ઓછામાં ઓછી આ વાડી ની અંદર મારે સમથિંગ એમ સમજો ને કે ઓછામાં ઓછી સાડે ત્રણ સાડે ત્રીસો જેવી સાડે ત્રણસો જેવી થાય નવ વીકા દેશી ખાતર ભરેલું હતું આ માખી વાળી ને દેશી ખાતર ભરેલું હતું તો ટૂંકમાં હજી આ પડી છે બધી થઈને તો છે ચારસો માં આસપાસ એ ઉપર ને એટલી છે બરોબર તો મિત્રો અત્યારે સો મણ તો વીણા નહી થાય

જમીન ની અંદર જે પાક વાવતા હોય મહેશભાઈ એની અંદર પણ ખુબ જ મહત્વ ભાગ ભજવે છે અને આ લોકો અહીંયા કેટલું રાસાયણિક ખાતર વાપરે છે આ લોકોની ખેતી ની પદ્ધતિ કેવી છે અને બિયારણ કેટલું નાખે છે આ બધું આપણે આવતીકાલના ના વિડીયોમાં જોશું અને આવતીકાલનો નો વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં અત્યારે બધાને જય મુરલીધર જય દ્વારકાધીશ